ઐશ્વર્યા રાય બચ્ચન અને અભિષેક બચ્ચન છેલ્લા કેટલાક દિવસોથી તેમની પર્સનલ લાઈફને લઈને ચર્ચામાં છે અને રિપોર્ટનું માનીએ કે વચ્ચે અણબનાવ ચાલી રહ્યો છે અને અલગ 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 રહે છે અને હજુ સુધી બંનેમાંથી કોઈ પણ અંગે એક વાત કરી નથી અને આ પહેલીવાર નથી જ્યારે ઐશ્વર્યા અને અભિષેક વચ્ચે અણબનાવની ખબરો સામે આવી રહી હતી. આ પહેલા તેમના અલગ અલગ સમાચાર આવ્યા છે, જેના અભિનેત્રીએ એક ઇન્ટરવ્યુ બાદ તે તમામ અહેવાલો પર પૂર્ણવિરામ મૂકી દીધું છે અને ઐશ્વર્યાએ તોડ મૌન તોડ્યું છે અને હાલમાં જ ઐશ્વર્યા રાય બચ્ચને એક ઇન્ટરવ્યૂમાં આ બધી અફવાને પૂર્ણવિરામ મૂક્યું હતું અને ઐશ્વર્યાએ અભિષેકને પૂર્ણ પતિ ગણાવ્યો હતો અને જેના પ્રત્યે પ્રેમ અને આદર વ્યક્ત કર્યો હતો અને તે બાદ લાગી રહ્યું છે કે ચાલી રહી છે તમામ વાત ખોટી અફવા છે અને અભિષેક ઐશ્વર્યા ઘણા સમયથી જોવા મળી નથી અને અભિષેકના જન્મદિવસ પણ તેની સાથે નહોતી અને ઐશ્વર્યાએ પોતાના જન્મદિવસ આરાધ્યાના પરિવાર સાથે ઉજવ્યો હતો અને તાજેતરમાં ઐશ્વર્યા અભિષેક બંને આરાધ્યાના વાર્ષિક દિવસની ઉજવણીમાં હાજરી આપી હતી અને જેના બંને સાથે ઘણા ફોટા વીડિયો વાયરલ થયા હતા અને કબડ્ડી મેચ સાથે જોવા મળ્યા હતા અને હાલમાં મુંબઈ કબડ્ડી મેચ યોજાઈ હતી. અભિનેતા બચ્ચન અભિષેક બચ્ચન આરાધ્યા જેવા ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા અને આ ટીમમાં જોઈએ પર પિક અને ફિનર શેરના જોવા મળ્યા હતા અને વર્ક એફર્ટની કરિયર ઐશ્વર્યા રાયની મણિરત્નમ ફોન સેલ્વર જોવા મળી હતી અને આ ઐશ્વર્યા એક્ટર ખૂબ જ વખાણ છે અને અભિષેક આ અભિષેક ઘણા કમાલ ના કરી શકાશે એક્ટર બધાએ વખાણ કર્યા હતા.